જૂનાગઢના ચોબારી રોડ પર રહેતા નિવૃત્ત રેન્જ ફોરેસ્ટ ઓફિસર પરસોત્તમ કનેરિયાને એક વર્ષ પહેલા સોશિયલ મીડિયા પર ઉર્મિલા નામની યુવતીએ ફ્રેન્ડ રિક્વેસ્ટ મોકલી હતી. ત્યારબાદ નિયમિત ચેટિંગ થતાં યુવતીએ એકલતાનું નાટક કરીને નિવૃત્ત અધિકારી સાથે મિત્રતા કેળવી હતી. પાંચ મહિના પૂર્વે બંને રાજકોટની એક હોટલમાં મળ્યા હતા અને અંગત પળો માણી હતી. ત્યારબાદ તેઓએ ચોટીલાની એક હોટલમાં રોકાઈને પણ ત્યાં શરીરસુખ માણ્યું હતું. જોકે જૂન બે હજાર પચીસમાં ઉર્મિલાએ નિવૃત્ત અધિકારીને પોતે પ્રેગ્નન્ટ હોવાનું જણાવી એબોર્શન કરાવવા માટે ઓનલાઈન વારંવાર પૈસા માંગ્યા હતા. ત્યારબાદ ફરીથી ગર્ભવતી હોવાનું કહીને પૈસા પડાવ્યા હતા. આ ઉપરાંત પરસોત્તમ કનેરિયાને એક અજાણ્યા નંબર પરથી ઓડિયો કોલ આવ્યો હતો. કોલ કરનારે ચોટીલાની હોટલના અંગત પળોનો વીડિયો તેની પાસે હોવાનું જણાવી ચાલીસ લાખની માંગણી કરી હતી. વીડિયોની પુષ્ટિ કરવા માટે પુરાવા રૂપે વીડિયો મોકલવામાં આવ્યો હતો. જ્યારે નિવૃત્ત અધિકારીએ ઉર્મિલાને પૂછ્યું ત્યારે તેણે કબૂલ્યું કે તેણે પોતે ફોનમાં વીડિયો ઉતાર્યો હતો અને તેની બહેનપણીને આપ્યો હતો. બ્લેકમેલ કરનારાઓએ એવી ધમકી આપી હતી કે જો રૂપિયા નહીં મળે તો વીડિયો તમામ સંબંધીઓને વાયરલ કરી દેવામાં આવશે અને ખોટી ફરિયાદ કરી બદનામ કરી દેવાની પણ ધમકી આપવામાં આવી હતી. આ ધમકીઓ અને બ્લેકમેલથી કંટાળીને નિવૃત્ત વન અધિકારી પરસોત્તમ કનેરિયાએ યુવતી અને તેના મળતિયાઓ સામે જૂનાગઢની બી ડિવિઝન પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી હતી. પોલીસે ગુનો નોંધી રાજકોટની ઉર્મિલા, સબુસ્તા અને જીશાન નામના ત્રણ આરોપીઓને ઝડપી પાડ્યા હતા. હાલમાં પોલીસ આ આરોપીઓએ અન્ય કોઈ વ્યક્તિને હની ટ્રેપનો શિકાર બનાવ્યા છે કે કેમ તે દિશામાં પણ વધુ તપાસ હાથ ધરી છે.
બી ડિવિઝન પોલીસ સ્ટેશન ખાતે એક હની ટ્રેપની ઘટના બનેલ છે. જે બનાવની વિગત એવી છે કે આ કામે ફરિયાદી પરસોત્તમભાઈ ત્રિકમભાઈ કનેરિયા, જેઓ નિવૃત્ત આરએફઓ અધિકારી છે, જેઓને સોશિયલ મીડિયા મારફતે એક ઉર્મિલા નામની વ્યક્તિ તેઓનો કોન્ટેક્ટ કરે છે અને તેઓને અવારનવાર સંબંધ કેળવીને તેઓને મળવા માટે બોલાવે છે. જેઓ આશરે વીસેક દિવસ પહેલા ચોટીલા ખાતે હોટલ ખાતે મળેલા હતા. આ સમય દરમિયાન ઉર્મિલા નામની જે મહિલા છે તેને જે આંતરિક સંબંધો જે હતા એના જે વિડીયો હતા તેના મોબાઈલમાં ઉતારી લીધેલ હતા અને ત્યારબાદ તે તેની બહેનપણી સગુ સગુફતા ઉર્ફે જોયા તેનો કોન્ટેક્ટ કરીને આ વિડીયો તેને શેર કરીને અને જીસાન બદવી નામનો જે વ્યક્તિ છે તેઓ દ્વારા ચાલીસ લાખની પરસોત્તમભાઈ પાસે ખંડણી માંગવામાં આવેલ હતી. જો આ ચાલીસ લાખ રૂપિયા તેઓને નહીં દેવામાં આવે તો તેઓને સમાજમાં બદનામ કરી દેવાની તથા આ વિડીયો વાયરલ કરી દેવાની ધમકી આપવામાં આવેલ હતી. જે બાબતે પરસોત્તમભાઈ બી ડિવિઝન પોલીસ સ્ટેશનનો સંપર્ક કરતા તેની ફરિયાદ નોંધવામાં આવેલ છે અને આ ત્રણેય આરોપીઓને અરેસ્ટ કરવામાં આવેલ છે.